હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો મિત્રો, આજે છે આપણે નવા મકાનમાં નવા રસોડાથી છે આપણો આજનો vlog છે એ સ્ટાર્ટ કર્યો છે. અને અમારા સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર છે ને ઉતાસણી એટલે કે હોળી આવવાની હોય ને એ પહેલા પહેલા લગભગ તો બધાના ઘરમાં છે એ આ સેવ બનતી જ હશે અને કાં તો છે એ બહાર બનાવતા હોય અને કરાવડાવતા હોય. તો આજે આપણે છે ને ના તો તમારે હાથેથી છે એ કોઈ વણવાની ઝંઝટ છે કે ના તો મશીન વગર જ આજે આપણે છે એ ઘઉંની સેવ છે એ બનાવીશું. તો ઘઉંના લોટની સેવ બનાવવા માટે આપણે અહીંયા એક વાટકો છે એ ઝીણો ઘઉંનો ચાળી અને લોટ લઈ લીધો છે. તમે છે એ આપણે માપમાં મેઝરિંગ છે એ વધુ ઓછું કરી શકો છો. તો અહીંયા આપણે હવે આ એક કાથરોટ કે મોટું કોઈ પણ વાસણ તમારે લઈ લેવાનું છે અને એની અંદર છે એ તમારે આ ઘઉંનો લોટ છે એ આપણે નાખી દેવાનો છે. અને આની અંદર છે ને મિત્રો, આપણે કંઈ જ વધારે કાંઈ નાખવાનું નથી, મીઠું કે એવું કાંઈ નાખવાનું નથી. પણ અહીંયા જો તમારે છે એ ખાસ વાત એક યાદ રાખવાની છે, અહીંયા આપણે આ એક પાવડું જેટલું છે એ તેલનું મોણ દેવા લીધું છે. ખાસ મિત્રો યાદ રાખજો, જો તમે આખું વર્ષ સ્ટોર કરી અને રાખવા માંગતા હોય ને તો તમારે છે આ આપણે ઘઉંની સેવ બનાવીને એમાં એક પાવડું તેલ છે એ નાખવાની જરૂર નથી, નહીંતર છે એ તમારે નાખો તો એ ખૂબ સારું રહેશે. તો આ રીતના આપણે એક પાવડું મોણ નાખી અને એને એકદમ સરસથી મિક્સ કરી લેશું. એક પાવડું તેલનું આપણે મોણ આમાં એકદમ સરસથી આ રીતના મિક્સ કરી લીધું છે. હવે આપણે અહીંયા જરૂર મુજબ છે એ પાણીનો યુઝ કરતા જઈશું અને આનો છે એ આપણે એકદમ સરસ આમ કઠણથી છે એ લોટ બાંધવાનો છે. પાણી છે એ ગરમ નથી, નોર્મલ છે એ જ પાણી આપણે લીધેલું છે. ગરમ પાણીનો યુઝ છે એ નથી કરવાનો. અને આનો આપણે છે એકદમ કઠણથી છે એ લોટ બાંધી લેશું, જરૂર મુજબ જ પાણી લેતા જશું. તો આ રીતના તમે જોઈ શકો છો, આપણે એકદમ આ રીતના કઠણથી છે એ લોટ બાંધેલો છે. તો આ લોટને આપણે આ રીતના હજી છે એ મસળવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતના જો એકદમ છે એ કઠણથી લોટ છે એને બાંધી લીધો છે. હવે આપણે છે એ પાણીવાળો હાથ બે હાથે કરી લેવાના છે આ રીતના, અને આ લોટને છે ને આપણે એકદમથી છે એ મસળવાનો છે.
અને આ ઘઉંની સેવ છે એ વધારે પડતું તો આપણે અલુણા વ્રત માટે અને ગૌરી વ્રત મોળાકત પણ કહી શકાય, એના માટે છે એ મીઠા વગરનું વસ્તુ ખાવાની હોય તો તેના માટે આ ઘઉંની સેવ છે એ વધારે પડતી તો છે એ ખાસ બનાવવામાં છે એ આવતી હોય છે.
હવે આપણે આ રીતના મસળીએ પછી આ લોટને છે એ આપણે ત્રણ ચાર મિનિટ સુધી આ જ રીતના આપણે મસળેલો છે. હવે આ લોટને છે એ આપણે આ રીતના ભેગો કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ એકદમ ઢીલો પણ નથી અને એકદમ પોચો પણ નથી, એ રીતનો એકદમ કઠણથી છે એ આપણે લોટ બાંધેલો છે. હવે જો મિત્રો તમે છે એ ઉનાળામાં કરતા હોય ને તો તમારે છે ને અહીંયા કપડું છે એને ભીનું કરી અને આને છે એ લોટને ઢાંકવાનું છે. નહીંતર તમે છે ને એ ચોમાસાની અંદર કે શિયાળાની અંદર આપણે બનાવતા હોય ને તો આને આ રીતના છે એ નોર્મલ ખાલી કપડું ઢાંકી અને આપણે બીજી તૈયારી કરીને ત્યાં સુધી લોટને છે એ ખાલી ઢાંકીને અને આપણે રાખી દેવાનો છે. આપણે મેળી ઉપર આવી ગયા છીએ અને મેળી ઉપર આપણે આ રીતના કોટનનો એક ઓછાળો હતો ને એને પાથરી, તમે કોઈ પણ કોટનની વસ્તુ, પ્લાસ્ટિકની કે ભાઈ સુફર્યું હોય, કાંઈ પણ હોય ને બોરી કે કાંઈ પણ એનું તમારે કરેલું હોય ને એમાં કે સાડી હોય, કોઈ પણ વસ્તુની ઉપર છે ને તમે આ સેવને સૂકવી શકો છો. તો આપણે આ રીતના ઉપર છે એ અગાસીએ આ રીતનું છે એ કોટનનો આપણે ઓછાળ હતો એને પાથરી લીધો છે સરસથી. આપણે અહીંયા સંચો લઈ લીધો છે. તો આપણે કીધું ને કે આપણે હાથેથી વણવાની કોઈ ઝંઝટ વગર કે મશીન વગર કે પાટલા વગર છે એ બનાવવાના છીએ. તો આ રીતની સંચાની બધી આપણે આ ચકરીઓ આવે એમાંથી આપણે છે ને આપણી પાસે આ ચાર ચકરીઓ છે ઝીણી, તો એમાંથી આપણે છે ને બીજા નંબરની ચકરી છે ને એની આપણે સેવ છે એ બનાવીશું અને બાકીની ચકરીને આપણે સાઈડમાં છે એ રાખી દઈશું. તો આપણે સંચામાં છે ને એકદમ સરસથી છે એ ઘઉંની સેવ છે એ બનાવવાના છે ઘરે જ. તો આને આપણે આ રીતના પેક કરી દઈશું અને રાખી દઈશું. તો આ રીતના આપણે ખોલી લીધું. હવે આપણો આ ઘઉંનો આપણે જે લોટ બાંધેલો છે એને આપણે આ રીતના કરી લેવાનું છે. અને આ મિત્રો જો આપણે આ સંચો છે એને તેલવાળો નથી કરવાનો. ઘણા લોકો છે ને આને તેલવાળો કરતા હોય, તો તમે આને તેલવાળો કરશો ને તો આ સેવની અંદર છે ને તેલની વાસ આવશે. તો આ ઝાઝો ટાઈમ છે એ આ લોટને તમે છે એ સેવ બનાવી અને રાખવા માગશો ને તો એ રહેશે નહીં. તો આ રીતના આપણે થોડોક લોટ છે એ લઈ લેવાનો છે અને એને આ રીતના છે એ આપણે કરી લેવાનું છે. અને આપણે છે આને આ રીતના આપણો સંચો છે એની અંદર આપણે આને આ રીતના નાખી દેવાનો છે. અડધો સંચો ભરશો ને મિત્રો તોય ચાલશે, આખો સંચો અમે નહીં ભરવાનો. તો આ રીતના આપણે લોટને છે એ રાખી દીધું છે અને પછી આપણે આ રીતના એકદમથી એને ભાર દઈને રાખી દેવાનું છે અને સંચાને આપણે બંધ કરી દેશું. હવે આપણે આ સંચા છે એને પેક છે એ આપણે કરી લીધો છે અને હવે આપણે આની એકદમથી છે એ સેવ પાડશું. તો આ મિત્રો એકદમ છે ને આમાં કઠણ હશે એટલે સેવ પડતા થોડીક વાર લાગશે. જો આ રીતના આપણે સંચાને છે એ હલાવતું જવાનું છે અને સેવને છે એ આ રીતના પોળી કરી અને આ રીતના જો તમે જોઈ શકો છો એને આ રીતના આપણે લાંબી લાંબી કરતું જવાનું છે અને સંચેથી છે એ એકદમથી આ રીતના સેવને આપણે પાડી લેશું. જો આ રીતના
જો આ રીતના આપણે થોડીક સેવ પાડી અને તમને બતાવી છે. તમે આ રીતના લાંબી છે એને સેવ પાડી પણ શકો છો, અથવા તો તમે ગોળ ગોળ મોટા મોટા ઘૂચરા છે એ કરીને પણ તમે કરી શકો છો. તો આ રીતના જો આપણે સેવ છે એ સંચાથી જ છે એ એકદમ સરસથી પાડી છે. તો બાકીની સેવ પણ આપણે આ જ રીતના છે એ પાડશું. જો આ રીતના આપણે બધી છે એ ઘઉંની સેવ પાડી લીધી છે. તો આ સેવને આપણે સાંજ સુધી તડકે સુકાવા દેશો એટલે સાંજ થશે ને તો એકદમ સરસથી સુકાઈ જશે. તમે આ સેવને છે ને કોઈ પણ ઋતુમાં, શિયાળો, ઉનાળો, ચોમાસું, કોઈ પણ ઋતુમાં છે એ બનાવી શકો છો. પણ તમે રાતે દિવસે ગમે ત્યારે પંખા નીચે પાંચથી છ કલાકમાં આ સેવ છે એ સુકાઈ જશે. અને તમારે છે ને એક દિવસ તમે આવી રીતના બનાવેલી હોય તો બીજે દિવસે જ્યારે તડકો નીકળે ને ત્યારે તમારે તડકો ખવડાવી જ લેવો. આપણે અત્યારે છે ને તડકે જ બનાવેલી છે એટલે આપણી સેવ છે ને એ શાંત થશે ને તો એકદમ કમ્પ્લીટ છે એ સરસથી તૈયાર સુકાય અને થઈ જશે. તો આપણે હવે આને સાંજ સુધી આ જ રીતના સુકાવા દેશું. મિત્રો છે ને ચાર જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે મેળી ઉપર આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે આપણે આ ઘઉંની સેવ છે ને એ તો ઘણા લોકોને એવું થતું હોય કે આ લોકો બનાવતા હશે, તો આ જો એકદમ સહેલાઈથી છે એ તો ખબર કેવી રીતના પડે કે આ લો આ સેવ બને છે તો પરફેક્ટ જ બને છે કે નથી બનતી. તો એટલે આપણે છે ને અહીંયા ઉપર આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો આ એકદમ આ રીતના જો કોટનના કપડામાં હોય ને એ સુકાઈ જશે ને એટલે આમ ખાલી તમે કરશો ને જો આમ તો પણ એ એકદમ સહેલાઈથી છે એ આ રીતના જો ઉખડતી આવશે. તો આ રીતના આપણે ઉખેડી અને ખાલી આમ બીજી બાજુની સાઈડ છે ને ફેરવી લેવાની છે. આપણી સેવ છે ને એ સુકાઈ જ ગઈ છે. જો આ રીતના કરશો ને તો તમે કોટનના કપડામાં તમે સૂકવેલી હશે ને તો એકદમ સરસથી છે એ સુકાઈ જલ્દી જશે. તો આપણે બધી સેવ છે ને એને ખાલી આ રીતના આમ ઉખેડી અને તડકામાં છે એ આપણે આ રીતના ફેરવી લેશું એટલે બે બાજુ એકદમ સરસ રીતના છે એ આપણી સેવ સુકાઈ જાય અને સરસથી છે એ થઈ જાય. પછી આપણે એને ડબ્બામાં પેક કરીને જ ભરવાની રહી એટલા માટે તો આપણે બધી સેવ છે ને એને ફેરવી લેશું. તો તમે જોઈ લ્યો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સાંજ સુધીની અંદરમાં એકદમ સરસથી છે આપણી ઘઉંની સેવ સુકાઈ અને તૈયાર છે એ થઈ ગઈ છે.
તો તૈયાર છે મિત્રો. ના તો તમારે હાથેથી છે એ વણવાની કોઈ ઝંઝટ કે ના મશીન વગર જ એકદમ ઘરે છે એ તમે ઘઉંની સેવ બનાવી અને કમ્પ્લીટ આ રીતના તૈયાર છે એ કરી શકો છો. તો આપણી છે એ ઘઉંની સેવ બની અને તૈયાર થઈ ગઈ છે અને ખૂબ જ ટૂંકા સમયમાં જ આ તમે છે એ તડકે સુકવશો ને તો આ સેવ છે એ ઝડપથી સુકાઈ જશે અને જલ્દીથી તૈયાર થઈ જશે. અને આ સેવને છે ને મિત્રો તમે કોઈ પણ ઋતુમાં બનાવી શકો છો, પણ ખાસ છે એ તમારે ટિપ્સની યાદ રાખવાની કે તમે આખું વર્ષ સ્ટોર કરીને એકસાથે બનાવવા માંગો ને તો તમારે આ સેવની અંદર તેલનું મોણ છે એ જરા પણ નથી દેવાનું. અને જો તમે બે થી ત્રણ મહિના પૂરતી જ છે આ સેવને સ્ટોર કરવા માંગતા હોય ને બનાવવા માંગતા હોય ને તો તમારે તેલનું મોણ દઈ અને ખાસ આ રીતના બનાવી તો તમારી સેવ છે એ ખૂબ જ સરસ છે એ બને છે. તો આ સેવમાંથી છે એ તમે સેવનું ઘઉંના સેવનું શાક પણ કરી શકો છો અને આને છે એ ગળ અને ઘી સાથે ખાઈ શકો છો અથવા તો ખાંડ નાખી અને ઓહાવીને પણ ખાઈ શકો છો. તો અમારા ઘરની અંદર તો છે ને અમારો મંથન ને મારા બાપા છે ને આ સેવને ઓહાવી અને એમાં ગળ નાખીને ખાતા હોય છે. તો આપણે તાજી તાજી સેવ છે એ અવારનવાર બનાવતા હોય. તો તમને બધાને છે એ મારી આ વણવાની છે એ પાટલા વગર જ કોઈ ઝંઝટ વગરની અને મશીન વગરની ઘરે છે એ સેવ બનાવી અને કમ્પ્લીટ તૈયાર કરેલી છે. એની Recipe કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા